નમસ્કાર દોસ્તો, મારુતિ એગ્રો વર્લ્ડની આ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બે મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌથી પહેલાં તો હવામાન ઉપર અને બીજા સમાચાર છે મિત્રો કે 20મો હપ્તો આપણને કયા તારીખે આપણા ખાતાની અંદર મિત્રો જોવા મળશે. સૌપ્રથમ મિત્રો આપણે હવામાન ગુજરાતની વાત કરીએ મિત્રો, તો ગુજરાતની અંદર આ વાવાઝોડું આવવાનું હતું. હવે એ વાવાઝોડું મિત્રો નહીં આવે, એની શક્યતા ઓછી છે, નાના બરાબર છે. માત્ર 5થી 6% જ એવી શક્યતા છે મિત્રો કે ગુજરાતની અંદર હવે જે આ વાવાઝોડું છે મિત્રો એ આવશે. પરંતુ અહીંયા વાવાઝોડાની અસર જે છે એ આપણને વરસાદમાં જોવા મળશે. ગુજરાતમાં કેટલાક ભાગમાં આ 5થી 7 દિવસની અંદર આપણને અતિથી ભારે અતિ ભારે વરસાદ જે છે મિત્રો એ જોવા મળી શકે છે. ગામડાઓની વાત કરીએ આપણે, જિલ્લાઓની વાત કરીએ મિત્રો, તો જિલ્લાઓમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ આ જગ્યાએ આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. પવનની વાત કરીએ તો 50થી 80ની કિમી કલાકે આપણને જે આ પવન છે મિત્રો એ ફૂંકાતો જોવા મળી શકે છે. ઓરેન્જ અલર્ટની વાત કરું મિત્રો તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા આ જિલ્લાઓમાં આપણને ઓરેન્જ અલર્ટ જે છે મિત્રો એ જોવા મળી શકે છે. મિત્રો, ગુજરાતની અંદર વાત કરીએ ચોમાસું ક્યારે આવશે, તો આ 11થી 15 તારીખની આજુબાજુ આપણને ગુજરાતની અંદર મિત્રો ચોમાસું જે છે એ બેસી શકે છે. કેરળની આપણે વાત કરીએ તો 2થી 3 દિવસની અંદર કેરળમાં ચોમાસું મિત્રો બેસી જવાનું છે. મિત્રો, ત્યારબાદ મુખ્ય સમાચારની વાત કરું કે પીએમ કિસાનનો જે હપ્તો છે 2000નો એ આપણે આપણા ખાતાની અંદર મિત્રો ક્યારે જોવા મળશે. તારીખની વાત કરું તો જૂન મહિનાની 20થી 25 તારીખની આસપાસ આપણને જે આ હપ્તો છે મિત્રો એ આપણા ખાતાની અંદર મિત્રો જોવા મળશે. પરંતુ અહીંયા તમારી કેવાયસી અને જે તમારું જે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ તમારે ક્લિયર હોવું જોઈએ. જો આ બે વસ્તુ ક્લિયર હોય અને બેનિફિશિયલી એટલે કે પીએમ કિસાન વેબસાઇટની અંદર જો તમારું નામ આવે છે મિત્રો તો આપ તો તમને મળી જશે. તો બસ આજના સમાચારમાં આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને હા, આવા જ સમાચાર જો તમને રોજ તમને જોતા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.